મિત્રો, ગામડાના મકાનની અદર ફળિયામા આરામ ખુરશીમા શાતિથી હુ બેઠો હતો. જીવનના લેખા જોખા નો હિસાબ માંડતો હતો. પુત્ર જન્મ વખતે ઘેલા થતા મા-બાપ કુટુંબ, સમાજ અને મિત્ર મંડળમાં પેંડા વહેંચતા હોય ત્યારે તેમને ખબર હોતી નથી એ જ છોકરાઓ મોટા થઈને જલેબી જેવા બની જશે. હું આગળ વિચારું ત્યાં બાજુમાં બેઠેલ મારી પત્ની શ્રીમતા બોલી, ગઈ કાલ રાતથી મને તાવ જેવું લાગે છે. મેં તેને ઘરમાં રાખેલ દવા આપી પણ બપોર થતાં તાવ વધવા લાગ્યો. મેં સમય સૂચકતા વાપરી ગામના ડોક્ટરનો સંપર્ક કર્યો. તેઓએ શ્રીમતાને ચેક કરી કહ્યું, આ દવાથી ચોવીસ કલાકમાં ફેર ન પડે તો તમે બંને કોરોના ટેસ્ટ કરાવી લેજો. ડૉક્ટર પંડ્યા અમારા ગામના નવા યુવાન ડૉક્ટર હતા. માયાળુ અને વાતોડિયા પણ હતા. તેમણે કહ્યું, કાકા, ઘરમાં કોઈ સેવા ચાકરી કરે તેવા દીકરા વહુ નથી? મેં કહ્યું, બેટા, કદી હોઠ સુધી આવેલ જામ પણ ઢોળાઈ જાય છે. કિનારે પહોંચીને પણ માનવ તરસ્યો રહી જાય છે. સદા આપણા લાગતા જ્યારે પરાયા બની જાય ત્યારે એ પરાયાપણાનું દુ:ખ આપણા વાસ્તવિક ને હલાવી જાય છે. ટૂંકમાં કહું તો જે નજરથી દૂર એ દિલથી દૂર. કોઈ વ્યક્તિથી દૂર એટલો સમય ન રહેવું કે એ વ્યક્તિ આપણા વગર જીવતા શીખી જાય. બેટા, કોઈ વખત શાંતિથી બધી વાત કરીશ. અત્યારે તો અમે બે અને ત્રીજો મારો લાલજી આ ઘરમાં રહીએ છીએ. આખી જિંદગી અમે બંને એ નિષ્કામ તેની સેવા પૂજા કરી છે તો અમારી તકલીફના સમયે એ મદદ નહીં કરે? કહી મેં લાલજીની પૂજા તરફ નજર કરી. ડૉક્ટર પંડ્યા પણ મીઠું હાસ્ય અને ઊભા થતા બોલ્યા, શ્રદ્ધાનો વિષય છે કાકા, લાલો તોફાની છે છતાં સંસારના નિયમો તોડીને પણ પોતાના ભક્તનું માન સાચવવા એ દોડ્યો જાય છે.
સમસ્ત સંસાર અમસ્ત તેની પાછળ ગાંડો છે. મારી મમ્મી પણ લાલાની સેવા કરતી અને ઘરમાં ગીત ગાતી. પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા, ઉનકા માન ટલે ટલ જાયે, ભક્તો કા માન ન ટલતે દેખા. કાકા, કોરોના ટેસ્ટ તમારા બંનેનો કરાવજો. જય શ્રી કૃષ્ણ કહી ડૉક્ટર પંડ્યા ઊભા થયા. શ્રીમતાની આંખ ભીની હતી. ડૉક્ટર ગયા પછી એ બોલી, ત્રણ ત્રણ સંતાનો છતાં પણ આપણે નિરાધાર. આના કરતાં વાંજ્યા રહેવું સારું. નાલાયકો ચાર ચાર મહિના આપણા ભાગ પાડવા માગતા હતા. એ પણ આપણું મંતવ્ય લીધા વગર. તેના કરતાં તમારો નિર્ણય ગામડાના ઘરમાં એકલા રહેવાનો મને યોગ્ય લાગ્યો. એક તો ઘરમાં તેમને મદદ કરીએ, ઉપરથી મહેમાન આવે ત્યારે પાછા બેશરમ કહે, પપ્પા મમ્મીની ઉંમર થઈ એટલે એ અમારી સાથે રહે છે. તમે નાના હતા ત્યારે અમે એવું કહેતા હતા, એ છોકરાઓ નાના છે એટલે અમારી સાથે રહે છે. વડીલો કહી કદી તમારી સાથે નથી રહેતા, તમે તેમની સાથે રહો છો. ફાટી જીભે બોલતા શીખ્યા એ તમારી આર્થિક સદ્ધરતાને કારણે અને એ આર્થિક સદ્ધરતા લાવવા પાછળ અમારી ઈચ્છાઓનું બલિદાન છુપાયેલું છે. શ્રીમતાને મેં હળવી થવા દીધી. મેં કીધું, અરે ગાંડી, તું કેમ ભૂલી ગઈ? આપણે ત્રણ નહીં ચાર સંતાન છે. આ ચોથો આપણો લાલો કહી મેં વાતને ગંભીરતા તરફ જતા વાળી. ડૉક્ટરની દવાથી તાવ ન ઉતરતા અમે બંને એ કોરોનાના રિપોર્ટ કરાવ્યો. અમે બંને કોરોનાના પોઝિટિવ. જાણે માથે આભ તૂટી પડ્યું. અમે બંને હોમ ક્વોરન્ટાઇન થયા. લાગણીહીન સંતાનોને ન જાણ કરવા અમે બંનેએ નિર્ધાર કર્યો. જે પરિસ્થિતિ આવશે એ પ્રભુની પ્રસાદી સમજી ભોગવી લેશું.
મેં મોબાઈલથી ડૉક્ટર પંડ્યાને આ બાબતે જાણ કરી દીધી. ગામડાનું મકાન, ડેલી બંધ, બહાર જવાનું બંધ. શ્રીમતાને તાવ, મને તાવ ઓછો હતો. હું શ્રીમતા કરતાં થોડો સ્વસ્થ હતો. રોજ જીવન જરૂરી વસ્તુ નું શું કરવું? મને તો ફક્ત ખીચડી બનાવતા આવડતી હતી. ઘરની બહાર નીકળ્યા નહીં. અમારા ઘરની ડેલી મુખ્ય દરવાજો ની બાજુમાં એક એક નાની બારી હતી જે ડેલી ખોલ્યા વગર વાતચીત કરવા માટે હતી. એ મેં ખોલી તો આશ્રય દૂધની થેલી અને ટિફિન કોઈ સવાર સાંજ મૂકીને જતું રહેતું હતું. હું પણ સવાર સાંજ ટિફિન સાફ કરી બારી પાસે મૂકી દેવા લાગ્યો. આ ક્રમ દસ દિવસ ચાલ્યો. મને પણ ખબર પડતી ન હતી આ ઘરડી વ્યક્તિની સેવા કોણ કરી રહ્યું છે? ધીરે ધીરે અમે બંને કોરોનાના પ્રકોપથી બહાર આવ્યા. એક સુંદર સવાર પડી. શ્રીમતા આંગણામાં આવી. બોલી, જોયું આ મોર પીંછું? નક્કી આપણા આંગણામાં મોર આવ્યો હશે. મેં કીધું, અરે ગાંડી, મોર નહીં, મુરલીધર આવીને જતો રહ્યો. આપણા કપરા દિવસોમાં એ આપણી સાથે રહ્યો. પણ આ દસ દિવસ સવાર સાંજ ટિફિન અને દૂધની થેલી કોણ આપી જતું હતું? શ્રીમતા બોલી, ત્યાં ડેલી કોઈએ ખખડાવી. મેં ડેલી ખોલી. ડૉક્ટર દંપતી અમારી સામે ઊભું હતું. તેઓ હસીને બોલ્યા, હવે કેમ છે? મેં શ્રીમતાને કીધું, તારા સવાલનો જવાબ સામે ઊભો છે. અમુક વ્યક્તિઓ જીવનમાં વચન નથી આપતા પણ પણ વગર વચને પોતાની ફરજ બજાવતા હોય છે. મેં હાથ જોડી પંડ્યા સાહેબને વંદન કર્યા અને બોલ્યો, સાહેબ, ભગવાન પ્રત્યક્ષ તો કદી નથી આવતો પણ પોતે કણ કણમાં વસે છે. તેનું પ્રમાણ કોઈના માધ્યમ દ્વાર આપી દે છે. તમારી સેવાનું મૂલ્યાંકન રૂપિયાથી કરી તમારી નજરમાં હું નીચે પાડવા માગતો નથી. પણ હું અને મારી પત્ની શ્રીમતા આજીવન તમારા ઋણી બની રહીશું. અરે કાકા, શેની વાત કરો છો? બેટા, એક દિવસ હું સવારથી બંધ બારી પાસે બેસી તેની તડમાંથી જોતો રહ્યો. આ ટિફિન અને દૂધની થેલી કોણ અને ક્યારે મૂકી જાય છે. ટિફિનમાં માખણ મિશ્રી અને તુલસી પાન રોજ જોઈ મને થયું હતું કોઈ કૃષ્ણ પ્રેમી જરૂર છે. બેટા, આમ તો તે જગતનો પાલનહાર છે, છતાં તે દૂર બેઠા શ્રદ્ધાથી તેનું પણ પેટ ભરવાનો પ્રયત્ન કર્યો છે. તારો આ પ્રયત્ન એળે નહીં જાય. અરે કાકા, ઋણાનુબંધથી જ દરેક વ્યક્તિ ભેગી થાય છે અને ઋણાનુબંધ પૂરા થતાં દરેક વ્યક્તિ જુદા પડે છે. કાકા, સાચું કહું? આભાર તો મારી પત્નીનો હું પણ માનું છું. મેં ઘરે જઈ જમતા જમતા બધી તમારી વાત મારી પત્ની બંસરીને કરી. આ દરમિયાન મારી પત્નીએ મને આવો સુંદર વિચાર આપ્યો. બાકી હું તો રોજ ક્યાંથી ટિફિન બનાવવાનો હતો. બેટા, ભગવાન તમારા બંનેની ઈચ્છાઓ પૂરી કરે. કાકા, સત્કર્મ કે દુષ્કર્મનું ફળ કોઈ વખત તાત્કાલિક મળે છે અને કોઈ વખત સમય લાગે છે, પણ મળે છે ચોક્કસ. મને પ્રમોશન મળ્યું છે કાકા, હું બાજુના શહેરની મોટી સરકારી હોસ્પિટલનો હેડ થઈને જાઉં છું. હું ખુશ ખૂબ ખુશ થયો. વાહ જગત ધણી વાહ! મારાથી બોલાઈ ગયું. કાકા, અમારે બંનેને મમ્મી પપ્પા નથી. તમે અમારી સાથે રહેવા આવો. ડૉક્ટર પંડ્યા બોલ્યા. કાકા બોલ્યા, બેટા, જેને મા બાપ હોય છે તેમને કિંમત નથી હોતી અને જેને મા બાપ નથી એ તેમના પ્રેમ માટે તડપે છે. આભાર તમારી લાગણી માટે, પણ બેટા, આ અમારી ઉંમર હવે નવી લાગણીઓ બાંધવાની નથી. જેમની સાથે લાગણીઓ બાંધી બેઠા છીએ એ પણ છોડવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. લાગણી બંધાઈ બંધાયા પછી ઠેસ પહોંચે ત્યારે બહુ દુઃખ થાય છે. બેટા, લાગણીને પગ નથી છતાં તેને ઠેસ પહોંચે છે. હા, પણ જીવનના છેલ્લા શ્વાસ સુધી હું તમારું ઋણ યાદ કરતો રહીશ. તમે સદા સુખી રહો, આનંદમાં રહો અને પ્રગતિ કરો. આટલું બોલી મારી અને શ્રીમતીની આંખ ભીની થઈ.
શ્રીમતા બોલી, આવતા જતા રહેજો, આનંદ થશે. તેઓ ભીની આંખે હાથ જોડીને ઊભા થયા. જાણે અમારો કપરો સમય પસાર કરવા જ પ્રભુએ તે દંપતીને મોકલ્યું હોય તેવું મને લાગી રહ્યું હતું. મેં શ્રીમતાને કીધું, શ્રીમતા, તૈયારી કર ડાકોર જવાની. જેણે મુસીબતમાં આપણો હાથ પકડ્યો તેના પગ પકડવા જવાનો સમય થયો છે. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.